સુરતમાં છેલ્લા કેટલાક વર્ષોથી ખાડીપુરની સમસ્યા સર્જાઈ રહી છે, જેને લઈને હવે તંત્ર એક્શન મોડમાં આવ્યું હોય તેમ ખાડી કિનારે મોટા પાયે પાલિકા દ્વારા ડિમોલિશન હાથ ધરાયું હતું. વરાછાના જવાહરનગર ખાતે ગેરકાયદેસર ઊભા કરેલા બાંધકામ પર પાલિકા દ્વારા હથોડા ઝીકાયા હતા. સુરતમાં દર વર્ષે ખાડીપુરની સમસ્યા સર્જાઈ રહી હોય, જેને લઈને હવે પાલિકા દ્વારા ખાડી કિનારે આવેલા દબાણો અને ગેરકાયદે બાંધકામ ઉપર હથોડા ઝીકવાનું શરૂ કરાયું છે. તો સુરતમાં વરાછાના જવાહરનગર સોસાયટી ખાતે ખાડી કિનારે પાલિકા દ્વારા મોટી કાર્યવાહી કરાઈ હોય તેમ અલગ અલગ છ મિલકતોનું ડિમોલિશન હાથ ધરાયું હતું. તો ડિમોલિશન સમયે કોઈ વિરોધ ન થાય તે માટે પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો. આ ડિમોલિશન કામગીરીમાં સૌથી વધુ પાલિકાના કર્મચારી અને એકસો પચાસથી વધુ પોલીસ કર્મચારીઓનો કાફલો જોડાયો છે. કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને કામગીરીમાં કોઈ અડચણ ન આવે એ માટે મોટી સંખ્યામાં પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. સુરત મહાનગરપાલિકાની ટીમ દ્વારા ખાડીના વહેણમાં અડચણરૂપ મિલકતોને તોડી પાડવાનું શરૂ કરાયું છે. આ કામગીરીમાં પોલીસ, ટોરેન્ટ પાવર અને ગુજરાત ગેસ સહિતના વિભાગો પણ સહયોગ આપ્યો હતો.
આ છે ટીપી સ્કીમ નંબર ત્રણ, કરંજ, ફાઇનલ પ્લોટ નંબર ત્યાસીને દક્ષિણે ખાડી જે પસાર થાય છે ત્યાં ડિમોલિશન ચાલુ છે.
કેટલી મિલકતો
લગભગ અંદાજે છવ્વીસથી સત્યાવીસ છે આ લાઈનમાં.
કેટલા દિવસ આ ડિમોલેશન ચાલશે?
ડિમોલિશન મારી ગણતરી પણ હાલ ત્રણથી ચાર દિવસ અમે એક્સપેક્ટેશન કરીએ છીએ, પણ સ્થળ સ્થિતિ જોતા એવું લાગે છે કે અ, મને અઠવાડિયું પણ થઈ શકે છે.
તો સ્થાનિકોનો રોષ એવો જોવા
સ્થાનિકોનો રોષ હાલમાં નથી, સવારે હતો. અત્યારે એ લોકોને પૂરતી સમજ મળી ગઈ છે, પોઝિટિવ રિસ્પોન્સ એ લોકો આપે છે અને મિલકતદારો સ્વેચ્છાએ ઉતારવા માટે તૈયારી બતાવે છે.
અધિકારીઓના જણાવ્યા અનુસાર આ ડિમોલિશનની કામગીરી હજુ ત્રણથી ચાર દિવસ સુધી ચાલે તે શક્યતા રહેલી છે. શરૂઆતમાં સ્થાનિક લોકોમાં થોડો રોષ જોવા મળ્યો હતો, પરંતુ પાલિકાના અધિકારીઓની સમજાવટ બાદ તેઓ સહકાર આપવા તૈયાર થયા હતા. હજુ પણ અન્ય મિલકતોના માલિકોને સમજાવવામાં આવી રહ્યા છે. તંત્રે સ્પષ્ટ કહ્યું છે કે ખાડીના વહેણને નડતરરૂપ તમામ મિલકતોને ફરજિયાતપણે તોડી પાડવામાં આવશે, જેથી ભવિષ્યમાં ખાડીપુરની સમસ્યાથી સુરતને મુક્તિ મળી શકે છે.